ઋષિની પાસે મૂકવા ગયા. ઋષિનો હાથ સુકન્યાને સ્પર્શ કરી ગયો. ચ્યવન ઋષિને થયું, અરે મારા પત્ની તન મન અને ધનથી મારી સેવા કરે છે, મારે આ મારી પત્નીની સેવાનું ફળ આપવું છે. એટલે હાથમાં જળ લીધું. હે જગતના સાક્ષી એવા સૂર્યનારાયણ, મન વચન અને કર્મથી કહું છું, તમારી ત્રિપદા ગાયત્રી હોય, 5 વર્ષનું ગાયત્રીનું બળ નીચે મૂકું છું. બે અશ્વિની કુમારો હાજર થાઓ. પાણી નીચે મૂક્યું, અશ્વિની કુમારો આવ્યા. દેવતાઓના વૈદ્ય છે હો અશ્વિની કુમારો. ચ્યવન ઋષિ કહે છે, હે અશ્વિની કુમારો, ઔષધિ હું તમને બતાવું, તમે એમાં મને સ્નાન કરાવો, મારું આ વૃદ્ધ શરીર ચાલ્યું જવું જોઈએ, મને યુવાન શરીર પ્રાપ્ત થવું જોઈએ. અશ્વિની કુમારો હસવા લાગ્યા, મહારાજ આ ગઈઢા ગઢપણ યુવાન થવાનો શોખ શું થયો છે? કોઈને ગઢપણ ગમતું નથી હો, વૃદ્ધાવસ્થા કોઈને ગમે નહીં. અને ભગવાન તમને મને નોટિસ આપે, શરૂઆત અહીંથી કરે. હા, આ કાળા હોય ને ધોળા થાય. ભગવાન કે હે જીવાત્મા, અત્યાર સુધી કાળા કામ કર્યા, હવે કંઈક ધોળા કર. પણ કળિયુગનો સુધરેલો મનુષ્ય ગોદરેજની હેર ડાય લગાવે, કાળા કાળા કરે, પણ હોય એ કરે બાપા, અમારા જેવાને શું કરવું? હા હા, એવું આપણે નથી કરવું. હવે તો એવું થાય છે કે મોઢું ધોવું તો ક્યાં સુધી ધોવું અને ચાંદલો કરવો તો ક્યાં સુધી કરવો? જે ભગવાને આપ્યું છે ને ભાઈ, ઓરિજિનલ વસ્તુ છે એ ભગવાનની આપેલી છે ને, બગાડશો નહીં. આ બધું ભગવાને આપ્યું છે. કેટલું સુંદર શરીર આપ્યું, જેને નથી આપ્યું એને જુઓ ને. આપણે આપણા શરીરની કિંમત નથી કરતા. કોઈ દી આંધળા માણસ જોયો, એને આંખું નથી, ભગવાને આંખું કેટલી સરસ આપણને આપી, આપણે એની કદર નથી કરતા. પછી ભગવાન થોડા નીચે ઉતરે હો, આંખે દેખાય નહીં, મોતયો આવે તો વળી પાછો મોતયો ઉતરાવે, લેન્સ ફિટ કરાવે. ભગવાનને એમ થાય હજી સુધરો નહીં. થોડા ભગવાન નીચે ઉતરે, કાને સંભળાય નહીં, રામ કો તો રીંગણા સમજાય. વળી પાછો કાનનું મશીન ફિટ કરાવ્યો. થોડા ભગવાન નીચે ઉતરે, 32 32 પેઢી ઉઠવા લાગ્યો. વળી પાછો સુધરેલો મનુષ્ય ચોકઠું ફિટ કરાવ્યો. હાથ ધ્રુજવા લાગે, પગે વા આવે, જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવે. હવે નવું નીકળ્યું પાછું. આમ કરતા કરતા ભગવાન તમારી મારી દોરી ખેંચી લે. આ વૃદ્ધાવસ્થા એ કોઈને ગમતી નથી. કેવું ગડપણ છે બતાવ્યું છે. ક્યાંથી આવ્યું ગઢપણ, કેવું આવ્યું ગઢપણ,
ક્યાંથી આવ્યું ગઢપણ, કેવું આવ્યું ગઢપણ,
જોયું ગમે નો જરાય ગઢપણ,
જોયું ગમે ના જરાય ગઢપણ,
કાને સંભળાય નહીં, આંખે દેખાય નહીં,
કાને સંભળાય નહીં, આંખે દેખાય નહીં,
લાકડી વિના નો ચલાય ગઢપણ,
લાકડી વિના.